નમસ્કાર, સંસ્કારાલય, હું Ami Nagraj. અને આજે બાળકને મેં શીખવ્યું સંસ્કારાલયની અંદર કે સંસ્કારાલય બોલવું કઈ રીતે. લોકોને એ જ તકલીફ હતી, બાળકોને એ જ તકલીફ હતી કે સંસ્કારાલય લખી તો નાખીએ પણ બોલીએ કઈ રીતે. એટલે કોઈ પણ શબ્દને જ્યારે વ્યવસ્થિત બોલવો હોય ત્યારે એને વચ્ચેથી તોડવો પડે, એને છૂટો પાડવો પડે. એટલે એ લોકોને મેં શીખવ્યું એની સંધિ છૂટી પાડીને કે પેલા બોલો સંસ્કાર, એટલે એ લોકો બોલ્યા સંસ્કાર, અને પછી બોલ્યો આલય, આલય, સંસ્કાર આલય, અને ર અને આ થયા ભેગા એટલે થઈ ગયું સંસ્કારાલય. એટલે એ લોકોને બોલતા આવડી ગયું સંસ્કારાલય. અમે જઈએ છીએ સંસ્કારાલયમાં અને કોઈ પણ શબ્દને ઉતાવળે નહીં બોલવાનો, એને બોલવાનું ધીમે ધીમે. સંસ્કાર આલય, સંસ્કારાલય, એટલે વ્યવસ્થિત ઉચ્ચારણ થશે. તમારા બાળકને પણ કોઈ પણ શબ્દ બોલવામાં જો ફાવટ ના હોય તો એને ધીમે ધીમે બોલાવો અથવા શબ્દને તોડતા શીખવાડો. આ રીતે કોઈ પણ શબ્દને તમારું બાળક ઉચ્ચાર કરતા શીખી જશે. તો સંસ્કારાલય, એવી રીતે કોઈ પણ નામ હોય, નામને પણ અડધું કરીને તમે શબ્દની સમજ આપી શકો છો, ઉચ્ચારણ વ્યવસ્થિત શીખવાડી.